Surat diamond બુર્સના ચેરમેન તરીકે વલ્લભ લાખાણીએ રાજીનામું આપી દેતા નવા ચેરમેન તરીકે હીરા ઉદ્યોગપતિ ગોવિંદ ધોળકિયાની પસંદગી કરાઈ છે.
surat ડાયમંડ બુર્સના ચેરમેન વલ્લભ લાખાણી પદ પરથી દૂર થાય છે અને તેની જગ્યાએ હીરા ઉદ્યોગપતિ અને રાજ્યસભાના સાંસદ ગોવિંદ ધોળકિયાની ચેરમેન પદે પસંદગી કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે surat ડાયમંડ બુર્સ મોટો પ્રોજેક્ટ સફળતાપૂર્વક પૂર્ણ કરાયો હતો. વિશ્વ આખામાં surat ડાયમંડ બુર્સનો ડંકો વાગ્યો અને અહીંથી ખૂબ મોટો પ્રમાણમાં ડાયમંડનો ઉદ્યોગ ધમધમાતો થશે તેવી અપેક્ષા હતી, પરંતુ એકાએક જ મુંબઈના કિરણ જેમ્સ માલિક વલ્લભ લાખાણીએ પોતે ચેરમેન પદેથી દૂર થવાની ઈચ્છા વ્યક્ત કરતા અનેક અટકળો શરૂ થઈ છે. કોર કમિટીની મિટિંગ મળી હતી, જેમાં ચેરમેનના નામની પસંદગી કરવામાં આવી હતી. જૂના ચેરમેન વલ્લભ લાખાણીના રાજીનામાને મંજૂર કરવામાં આવ્યું હતું. ડાયમંડ બુર્સના ઉદ્ઘાટન બાદ બાંધકામ કરનારી કંપની કોર્ટમાં ગઈ છે. એ મુશ્કેલી બાદ સુવિધાઓ ન હોવાથી હજુ કુલ ફ્લેટ્સ બુર્સ શરૂ થઈ નથી, જેથી અનેક મુશ્કેલીમાંથી હાલ બુર્સ પસાર થઈ રહ્યું છે.
નમસ્કાર મિત્રો, બે દિવસ પહેલા આપણા વડીલ શ્રી વલ્લભભાઈ લાખાણી એની સમયની અનુકૂળતા પ્રમાણે મને ફોન કરીને કહેલું કે તમે નવું સંગઠન બનાવો અને ભેગા મળી અને એક નવું પ્રતિનિધિત્વ પૂરું કરો એવું તમને હું સૂચન કરું છું. મિત્રો, આજે અમારી કોર કમિટી, આઠ જણાની જે કોર કમિટી છે એ મળી હતી. તેમાં સર્વાનુમતે એક જ અવાજે ગોવિંદભાઈ ધોળકિયા રામકૃષ્ણ એક્સપોર્ટ તેમને ડાયમંડ બુર્સના નવા ચેરમેન તરીકે નિયુક્ત કરવામાં આવી છે. તેમની આગેવાનીમાં આખી તમામ નવી કમિટી બની અને એક જોમ સાથે ડાયમંડ બુર્સને સફળ કરવા માટે પ્રયત્ન કરવામાં આવશે. અને મિત્રો, બેતાલીસો સભ્યો જે એમની મહેચ્છા હતી કે ગમે એમ કરીને ડાયમંડ બુર્સ ધમધમતું થાય અને અમારો બિઝનેસ આ કારોબાર શરૂ થાય, એ હવે સાથે મળીને આપણે વધારે મહેનત કરી અને સફળ કરવા માટે પ્રયત્ન કરીશું. ભારત માતા કી જય.